ઓમ ગણેશ. આ હનુમાન જયંતિએ હનુમાન દાદાની આગળ ખાલી એક અખંડ દીવો પ્રજ્વલિત કરો અને એ દીવો કેવી રીતે પ્રજ્વલિત કરવાથી શું એનું ફળ કે પરિણામ પ્રાપ્ત થાય છે, આજે એ વિષય ઉપર હું સત્સંગ કરીશ અને તમને કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સર્વપ્રથમ આપણા શાસ્ત્રોમાં એવું લખેલું છે કે જે કોઈ પણ માણસ હનુમાનજીનો દીવો કરે ને તો એ તાંબાના કોડિયામાં, તાંબાના પાત્રમાં જો હનુમાન દાદાને દીવો અર્પણ કરવામાં આવે તો હનુમાનજીની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે એવું આપણા શાસ્ત્રોનું કથન છે. તો પહેલો તમે એવો પ્રયોગ કરજો અથવા પહેલો પ્રયત્ન એવો રાખજો કે હનુમાનજીને દીવો સદૈવ અવશ્ય તાંબાના પાત્રમાં કરજો. ઊભી વાટ આડી વાટ હું વાર વાર કહું છું, એવું કંઈ જ લેવાની કે દેવાની જરૂર નથી. દીવો લાંબો ચાલે એ રીતે તમને યોગ્ય લાગે એ રીતે એ વાટ આપણે કરવાની દીવાની. હવે જો તમારી એવી કામના હોય કે શત્રુઓથી પીડિત છો, બાધા બંધનોથી પીડિત છો કે કોઈ પણ પ્રકારનો ભય છે કે ડર છે ને એમાંથી મુક્ત થવું હોય તો સરસવના તેલનો અખંડ દીવો કરો. જો તમારે લક્ષ્મીની પ્રાપ્તિ કરવી છે, વ્યાપાર વૃદ્ધિ, ધન પ્રાપ્તિ કરવી છે તો તમે તલના તેલનો દીવો કરો. અને જો વશીકરણ કે આકર્ષણ શક્તિ તમારે વધારવી છે તો તમે ચમેલીના તેલનો દીવો હનુમાન દાદા આગળ કરી શકો. હવે એ દીવો જે છે હનુમાન દાદાની ડાબી બાજુ અને આપણે બેસીએ ત્યારે આપણી જમણી બાજુ આ દીવો કરવાનો. હવે જો તમે અખંડ દીવો કરો છો તો આ રીતે દીવો કર્યા પછી દીવો પ્રજ્વલિત કરો અને એ દીવો પ્રજ્વલિત કરી અને આપણે હનુમાન દાદાને દીપદાન કરવાનું છે. કેવી રીતે? તો પ્રાર્થના કરવાની, ઓમ દીપ નારાયણાય નમઃ, અથવા તમને કોઈ શ્લોક આવડતો હોય દીપ પ્રજ્વલિતનો તો એ શ્લોક બોલવાનો અને હનુમાનજીને પ્રાર્થના કરવાની કે મારી આ કામના પૂરી થાય. એટલે તમારી જે કોઈ કામના હોય, બધાની કામના અલગ અલગ હોય, કે હે હનુમાન દાદા મારી તમે આ કામના પૂરી કરો, અથવા તો કોઈ કામના ના હોય તો હે હનુમાન દાદા તમારી કૃપા પ્રાપ્ત થાય, તમે ખુશ થાઓ, રામચંદ્ર ભગવાન ખુશ થાય એટલે હું તમને આ દીવો દાન કરું છું, એનો તમે સ્વીકાર કરજો. બસ આ રીતે. હવે તમારે વિશેષ કૃપા જો પ્રાપ્ત કરવી હોય તો તમે એ દીવામાં એક લવિંગ મૂકી શકો, એક ઇલાયચી મૂકી શકો, થોડું કેસરના તંતુ મૂકી શકો અને કાળો મરી અથવા કાળા મરી આવે એક એમાં તમે અર્પણ કરી શકો. એનાથી અવશ્ય હનુમાન દાદાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય. તંત્ર મંત્ર આવી કોઈ બાધાઓ હોય એમાંથી પણ તમે મુક્ત થઈ શકો છો. માની લો કોઈ અખંડ દીવો ન કરી શકે તો જેટલો ટાઈમ તમે રાખી શકો, કલાક, 2 કલાક, હું તો કહું છું 5 મિનિટ કે 10 મિનિટ તો પણ ચાલશે. પણ મૂળ વાત શું છે કે તાંબાના કોડિયામાં જો હનુમાન દાદાને દીવો કરવામાં આવે અર્પણ, તો હનુમાન દાદાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થતી હોય છે. અને આ તમે હનુમાન જયંતિના દિવસે સવારથી માંડી બીજા દિવસના સૂર્યોદય સુધીમાં તમે ગમે તે સમય આ દીપદાન કરી શકો છો, હનુમાન દાદા ખુશ થશે.
ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાનજી.